ભાદરવા સુદ બીજ રામદેવપીરનું બીજું નોરતું અમદાવાદ શહેર ઘીકાંટા મેટ્રોપોલિટન કોર્ટ બ્રહ્મલીન ધનસુખનાથ બાપુનું મંદિરમાં માનવ મહેરામણ રામદેવપીરના દર્શનાર્થે ઉમટ્યા. મહિલા કલાકાર વર્ષાબેન પંડ્યાએ ધૂમ મચાવી હતી અને કરમસિંહભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
News અને ઇન્ડિયન ટાઈમ ન્યૂઝ તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી તમારી પાસે પહોંચી શકે. અમદાવાદ શહેરની અંદર જે રામદેવપીર મંદિરનો આજે બીજો દિવસ છે, જેને રામાપીરની બીજ કહેવામાં આવે છે, ત્યારે એ સાધુ સંત આવી રહ્યા છે અને જોડે કલાકારો પણ આવે છે. અને આજે એક એવા કલાકાર જે મહિલા કલાકાર છે તે આપણે સાથે જોડાઈ ગયા છે. બેન, આપણું નામ શું છે?
વર્ષાબેન પંડ્યા.
તમે કેટલા વર્ષથી ગાયન આ સ્ટેજ ઉપર તમે કલાકારી કરી રહ્યા છો અને આ તમારો સંઘર્ષ જો હશે ને, તમારી જિંદગીમાં જે સંઘર્ષ કેવી રીતના હતા અને જ્યારે ધનસુખનાથ બાપુ અને અત્યારે સંજયનાથ બાપુ છે, ત્યારે અત્યારે તમને કેવી લાગણી અનુભવી રહ્યા છો આ સ્ટેજ ઉપર?
હું લગભગ હું હું લગભગ તેર વર્ષની ઉંમરથી આ ફિલ્ડમાં છું અને ધનસુખનાથ બાપુ સાથે અમારે ત્રીસ પાંત્રીસ વર્ષથી સંબંધ છે. હું લગભગ પાંત્રીસેક વર્ષથી અહીંયા આવું છું અને અમારો અહીંયા કલાકાર તરીકે કોઈ નથી આવતું, અમારું એક ઘર છે એવી રીતે અમે આવીએ છીએ. અને અત્યારે ધનસુખનાથ બાપુની ખોટ દરેક આર્ટિસ્ટને પડે છે, અમને પણ પડે છે. અમે ગાઈ નથી શકતા બાપુને યાદ કરીને, પણ અમે ભગવાન રામદેવ પીર મહારાજને પ્રાર્થના કરીએ કે જે જાહો જલાલી ધનસુખનાથ બાપુ વખત હતી એ પાછી રોનક આવી જાય. ભગવાન રામદેવ પીર મહારાજ એમના દીકરાઓને એવી શક્તિ આપે એવી બાપાના ચરણોમાં પ્રાર્થના છે. અને આ ફિલ્ડની અંદર બાપુ બાપુ ગયા પછી તો બધાને એમ જ થયું કે અમારો એક હાથ કપાઈ ગયો, કારણ કે નાનો કલાકારો દરેક જેટલા પણ આર્ટિસ્ટો, જેમ કે જીનેશભાઈ કવિરાજ,
કૃષ્ણ કનૈયા લાલ કી. લીલા પિયા તારા ને જા પર કે લીલા પીરા તારા ને જા પર કે લીલા ને જે પાટે પધારો મારા ઘણો જાના રામ રે. લીલા ને જે પાટે પધારો મારા ઘણો જાના રામ રે.
જય રામાપીર.
અમદાવાદના રામદેવપીર મહારાજના મંદિરે અહીંયા માઈ ભક્તોનું મેળામણ ઉમટી રહ્યું છે, ત્યારે અહીંયા આપણી વચ્ચે કરમસિંહભાઈ ભરવાડ ઉપસ્થિત છે, એમની જોડે આપણે વાર્તાલાપ કરીશું.
જય રામાપીર. અમે છેલ્લા સત્યાવીસ વર્ષથી રામદેવ પીરના નવરાત્રિના મહોત્સવમાં અમે આવીએ છીએ અને રામદેવ પીરની ખૂબ કૃપા છે એવી ભાવ સાથે જય રામાપીર.
રામાપીરના મંદિરે ઘી કાંટાથી અમે વર્ષોથી આવીએ છીએ અને માની છીએ બહુ રામાપીરને.
લગભગ હું અહીંયા આ મંદિરે લગભગ પિસ્તાલીસ વર્ષથી આવું છું અને આ ધનસુખનાથ બાપુ અમારા ગુરુ છે અને લગભગ કેટલાય ટાઈમથી આ ભજનો અને કલાકારો અહીંયાથી જ એક શરૂઆત કરે છે. બોલો રામાપીર કી જય.
ઘી કાંટા વિસ્તારમાં રામદેવપીર મહારાજનું મંદિર આવેલું છે મહારાજ, અને આજે ભાદરવા સુદ એકમથી ભાદર ભાદરવા સુદ નોમ રામદેવપીર મહારાજની નવરાત્રિ મહોત્સવનું ચાલુ થઈ ગયું છે. ત્યારે આજે રામદેવપીર મહારાજના મંદિર અહીંયા માઈ ભક્તોની મહેરામણ ઉમટ્યું છે. આજે આપણી જોડે એક એવા મંદિરના અગ્રણી શ્રી અમરીશભાઈ પ્રજાપતિ આપની વચ્ચે ઉપસ્થિત છે. આજે આપણે આપણને માહિતી વિગતવાર આપશે.
જય બાબારી. આજે ભાદરવા સુદ બીજ છે, એટલે બાર મહિનાની બાર બીજ હોય એમાં સૌથી મહત્વની બીજ ગણાય અને સાથે સાથે રામાપીરનું પ્રાગટ્ય દિવસ પણ ગણાય છે કે આજે ભગવાનનો જન્મ થયો હતો. એટલે જેટલા બી રામાપીરના મંદિર છે એમાં એક દિવસ જન્મદિવસ તરીકે પણ ઉજવાય છે. આમ તો રામાપીર એ દ્વારકાધીશનું સ્વરૂપ જ છે. એની શોર્ટમાં ગાથા એવી છે, અજમલ રાજાના પુત્ર નહોતો અને પુત્ર પ્રાપ્તિ માટે દ્વારકાની દ્વારકાધીશને વિનંતી કરે છે અને દ્વારિકાધીશ અજમલ રાજાના ત્યાં પુત્ર તરીકે જન્મ લે છે, એ જ રામાપીર છે. આ રામાપીરની એક ગાથા છે અને રામાપીરમાં એવું કહેવાય છે કે રામાપીર આરતીમાં, નેજામાં અને જ્યોતમાં આ ત્રણ જગ્યા પ્રગટ હોય છે. અને ખાસ કરીને નવતાડ મંદિરની આ મંદિરની વાત કરીએ તો આ મંદિર સો સવા સો વર્ષ પૌરાણિક છે, અંગ્રેજ કાલ પહેલાંનું છે, કદાચ એથી વધારે પણ ઓછું નહીં. અને અમદાવાદના તમામ રામાપીરના મંદિરમાં આ નવ દિવસના નોરતા કહેવાય, જેમ આપણે માતાજીના નોરતા હોય છે એ રીતે આ રામાપીરના નોરતા છે. અને ભગવાનના જન્મદિવસ પેટે આ નવરાત્રિનું ઉજવણી થાય છે અને એમાં નેજા બદલવામાં આવે છે અને તમામ હરિભક્તો પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે ભેટ ધરતા હોય છે અને પૂજન અર્ચન કરતા હોય છે. અને ખાસ કરીને રામાપીરની ઉપાસનામાં પર્ટિક્યુલર મને પોતાના અનુભવ એવો થયો કે જે પીર છે, ભગવાન પીર સ્વરૂપે છે. આ એક બહુ અદ્ભુત પોઈન્ટ છે. નોર્મલી આપણે શાસ્ત્રોમાં એવું સાંભળ્યું છે.